છે ને માટે.
વળાયचा जसा वळायचा तसा.
ચાલો રાજુ, ચાલો. માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ, ભૂખ્યાના ભોજન, આણંદ રેલવે સ્ટેશન પર દરરોજ સાંજે નિરાધાર ફૂટપાથ પર રહેતા લોકોની જમવાની વ્યવસ્થા કરી છે અને આપ સૌના પ્રેમથી, આપ સૌના આશીર્વાદથી જ જમવાનું ચાલે છે. તો આશા રાખીશું ભૂખ્યાના ભોજન, જનસેવા પ્રભુ સેવા 2 વર્ષ સફળતાપૂર્વક કરી અને ત્રીજા વર્ષમાં રનિંગ છે આપણે. અને આપ સૌના પ્રેમથી, આપ સૌના આશીર્વાદથી જમવાનું ચાલે છે. તો આશા રાખીશું આપ પણ આપના પરિવારની પૂર્ણતિથિ, આપની હેપી બર્થડે અમને એક દિવસ આપીને યથાશક્તિ પ્રમાણે સપોર્ટ કરશો તેવી આશા રાખીશું. આજના જમવાના દાતા જાતે જમવાનું વહેંચી રહ્યા છે. તો આપ પણ આપના પરિવારની પુણ્યતિથિ, આપની હેપી બર્થડે અમને યથાશક્તિ પ્રમાણે આપેલા નંબર ઉપર સંપર્ક કરી શકશો તેવી આશા રાખીશું. તો ભૂખ્યાના ભોજન, જન સેવા એ પ્રભુ સેવા, આણંદ રેલવે સ્ટેશન પર દરરોજ સાંજે ફૂટપાથ પર સૂઈ રહેતા, કાકર વેણીને જીવન ગુજારતા તેમના માટેની જમવાની વ્યવસ્થા દરરોજ સાંજે 2 વર્ષ સફળતાપૂર્વક કરીને ત્રીજા વર્ષમાં રનિંગ છે આપણે. અને આ જમવાનું આપ સૌના આશીર્વાદથી, આપ સૌના પ્રેમથી જ જમવાનું ચાલે છે. તો આશા રાખીશું આપ પણ એક દિવસ અમને આપીને યથાશક્તિ પ્રમાણે સપોર્ટ કરશે. આપનું?
નમસ્તે, હું દિવ્યા દેશપાંડે, મહારાષ્ટ્ર કરાડથી છું અને શકીલભાઈનું કામ તો મને ગયા છેલ્લે 3 વર્ષથી હું જોઉં છું, ખરેખર વખાણનીય છે. અમે મહારાષ્ટ્રમાં જોઈએ છે એમનું કામ, ખરેખર બહુ સરસ સેવા કરે છે. માનવતાને સલામ છે. શકીલભાઈ, તમારું ખરેખર મનથી ધન્યવાદ.
આજે જમવાનું કેમ રાખ્યું છે તમે?
આજે મારા મમ્મી ગુજરી ગયા છે, તો એના પ્રસંગે મારા ભાઈ અને પપ્પાએ જમણવાર રાખ્યું છે.
એમની આત્માને શાંતિ મળે એના માટે.
આત્માને શાંતિ મળે એની માટે.
ઓકે, તો આ હતા આપણા સપોર્ટર. એમના મમ્મીની <clears throat> સૌગ્રસમાં એમની આત્માને શાંતિ મળે તેના માટે જમવાની વ્યવસ્થા કરી હતી. તો બીજા પણ મારા ભાઈઓ છે, મારા મિત્ર છે મારા. શું કહેશો તમે, આજે જમવાનું કેમ રાખ્યું છે?
બસ, આ મારા મમ્મીનું મૃત્યુ થયું છે, અચાનક અવસાન થયેલું છે અને તેમના યાદમાં અત્યારે આ વ્યવસ્થા કરી છે આજે ગરીબોને જમાડવાની. અને દર વર્ષે જેમ કે અમારા મિત્ર શકીલભાઈ સેવા કરે જ છે, એ બહુ સારી રીતે સેવા કરે છે અને આગળ પ્રભુ એમને પણ આવી અખંડ મહેનત કરવામાં તાકાત આપે એ જ પ્રાર્થના છે.
ઓકે, તો આ હતા આપણા સપોર્ટર.